સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે દિવાળી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધી સુશોભન કરવામાં આવ્યું છે. ચૌદસો દસ મીટરના વોકવેને અલગ અલગ ભાગમાં થીમ પ્રમાણે શણગારવામાં આવ્યું. ગ્લો ટનલમાં વોકવે પરિવર્તિત કરવામાં આવ્યા, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, જંગલ safari, cactus garden, butterfly garden, ઉત્તર વાહિની, નર્મદા પરિક્રમા, તમામ જગ્યા પર વિવિધ ધાર્મિક સ્થળો તેમજ અંતરિક્ષ જેવી થીમ પર લાઇટિંગ કરવામાં આવી. લાઇટિંગમાં પાંચ કરોડ એલઈડી લાઇટ્સ વાપરવામાં આવી છે. જો કે અહીં આવતા પ્રવાસીઓને પ્રશાસન તરફથી તમામ વ્યવસ્થા ફ્રી આપવામાં આવી છે. આગામી એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે પીએમ મોદીની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવશે.
આજે અમે યુનિટી ફરવા આવ્યા. અમે સ્પેશિયલ આના માટે જ આવ્યા છે. આટલી મોટી ટનલ, એમાં આટલી દરેક અલગ અલગ પ્રકારની થીમ છે ને આ વસ્તુ ઓલ ઓવર ભારતમાં હું ફર્સ્ટ ટાઈમ જોઈ છે કે આટલો સુંદર સરસ નજરાણો. યુનિટી તો છે જ સૌથી બેસ્ટ, પણ જે આ વસ્તુ બી અમને અહીંયા જોવા મળી છે, ખૂબ જ આનંદ થયો છે કે અમને ગુજરાતમાં, ઇવન પ્લસ ઓલ ઓવર ભારતમાં આ વસ્તુ ફર્સ્ટ ટાઈમ અમે આ રીતની ફીલ કરી રહ્યા છે.
જે સરદાર વલ્લભભાઈ પટેલને એકત્રીસ તારીખના જે આપણું પર્વ છે એ ઉજવવામાં આવેલું છે. અમને જ્યારે જાણકારી મળી, અમે અમારા બાળકોને લઈને આ એક પર્વમાં સામેલ થવા માટે આવ્યા છે.
એકતાનગરમાં સત્તર ઓક્ટોબરથી પંદર નવેમ્બર એકતા પ્રકાશ પર્વ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ એકતા પ્રકાશ પર્વ વિવિધ સૌંદર્યપૂર્ણ લાઇટિંગ અને ભારતના જે કલ્ચરના પ્રતીકો છે એને સૌંદર્યમય લાઇટિંગ દ્વારા બતાવવામાં આવ્યું છે. આ એકતા પર્વમાં એક ગ્લો ટનલ છે જે એકસો પાંત્રીસ મીટર લાંબી છે, જે સાત ઝોનમાં વહેંચવામાં આવી છે અને બીજો એક એક વેલી ઓફ ફ્લાવર સુધીનો એક બીજો માર્ગ છે જે પાંચસો ને અઠ્યોતેર મીટર લાંબો છે, તેર ઝોનમાં વિભાજન કરવામાં આવ્યો છે.